જય મામાદેવ. બધા કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું. આજે જવાના છીએ મારા ભાઈબંધના લગ્નમાં જઈ રહ્યા છીએ. ચલો, હું તમને મારા ભાઈબંધના લગ્નમાં જઈને બતાવું. જય મા મોગલ, જય મા મહાદેવ, જય મા મહાદેવ. આપણે આજે પહોંચી ગયા છીએ, હરા પહોંચી ગયા છીએ અને હરાથી હવે જવાનું કોણ લગ્નમાં જવાનું છે. રેડી? જય મા મોગલ. અને આ ભાઈ આપણને અહીંયા આવી રહ્યા હતા, કાંઈ વાંધો નહીં. જય મા મોગલ, જય મા મહાદેવ. અહીંયા જઈને તમને બતાવું. રેડી? જય મા મહાદેવ. આપણે લગ્ન છે, અહીંયા પહોંચી ગયા છીએ ફાઇનલ. બહુ જમવાની મજા આવી, બહુ બધું સરસ જમવાનું બનાવ્યું, બહુ મજા આવી. જય મા મોગલ, જય મા મહાદેવ. મોગલ, જય મા મહાદેવ. આપણા ભાઈબંધના લગ્નમાંથી આપણી આવી ગયા છે મારા ભાણુભાના ઘરે. એ કંઈક ભાણુભા કંઈક કહેવા માંગે છે. જય મા મોગલ, જય મા મહાદેવ. કંઈક ભાણુભા કહેવા માંગે છે, ચલો.
મારા મામાના ફોલોઅર્સ વધારે, એમને સબસ્ક્રાઇબ, ફોલો, કોમેન્ટ કરીને એમને ફોલોવર વધારજો.
લાઈક કરજો, શેર કરજો કે
સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, ફોલો કરજો.
આ ગયા ખોટું હે, કાંઈ વાંધો નહીં. જય મા મોગલ, જય મા મહાદેવ. આપણે પછી હળવદ જઈને તમને બતાવી. ઓકે, જય મા મહાદેવ, જય મા મોગલ. જય મા મહાદેવ. આપણે હળવદ પહોંચી ગયા લગ્નમાં, ભાઈબંધના લગ્નમાં બધી મજા આવી, બહુ બધી મજા આવી. હવે આપણે હળવદ પહોંચી ગયા, કાંઈ વાંધો નહીં. આપણે પાર્સલ મંગાવેલું હતું, પાર્સલ લેવાનું છે. પાર્સલ લઈ પછી વીડિયો પૂરો કરી. જય મા મહાદેવ, જય મા મોગલ. આ હળવદ છે, જોઈ લ્યો. રેડી? જય મા મોગલ, જય મા મહાદેવ. આપણું પાર્સલ આવી ગયું છે. પાર્સલ લેવા ગયો તો પાર્સલ આવી ગયું છે. આ નિશાનની કુલ હે, આ હળવદ છે, આ બજાર છે. અને ઓલું ઓલી ગલીમાંથી ઓલું લાલ બટનનું લાલ બોર્ડ દેખાય ને, અહીંયાથી અમે લઈ આવીએ છીએ પાર્સલ. રેડી? વીડિયો અહીંયા જ પૂરો કરીશું. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય મા મોગલ, જય મા મહાદેવ.